નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર અરવલ્લીથી અમારા સંવાદદાતા ગૌરીશંકર પટેલ સાથે. યુ જી વી સીએલ માલપુર શાખાની બેદરકારી આવી સામે. માલપુર તાલુકાના અનેક ગામડાઓમાં એગ્રીકલ્ચર માટેની વીજ લાઇન સાથે ડીપી નાખવામાં આવે છે. વારંવાર મૌખિક રજૂઆતો કરવા છતાં તેની મરામત કરવાની કામગીરી ખોરંભે ચડી છે. આવી જ એક જગ્યા જે માલપુર તાલુકાના ટીસ્કી ગામના નવીન ફળિયામાં આ ડીપીનો કિસ્સો સામે આવી રહ્યો છે. વળી આજ ગામમાં લાંબા સમયથી જ્યોતિ લાઇન પર અર્થિંગ પર પાવર આવતો હોય તેની રજૂઆત અગાઉ પણ કરવામાં આવી, તેવું સોલ્યુશન હજી પણ કરવામાં આવેલ નથી. અગાઉ પણ અનેક વખત ખેડૂતોના આવા ફોલ્ટના કારણે મોંઘા વીજ ઉપકરણો બળી ગયેલા છે. આવી ઘટનાને કારણે નિર્દોષ ખેડૂત કે વ્યક્તિનો ભોગ લેવાય તો નવાઈ નહીં. તો તંત્ર દ્વારા આવી ઘટના બને તે પહેલા સજાગ બને તે જોવું રહ્યું. વધુમાં આવી ઘટના મોટા ભાગે રજાના દિવસે જોવા મળે છે. ત્યાં વળી આ શાખામાં રવિવારે રજાના કારણે complain number zero two double seven three double two three zero seven four પર કોઈ પણ જવાબ મળતો ન હોય અરજદાર કે ગ્રાહકને જવું ક્યાં તે મોટો પ્રશ્ન બને છે. આ માટે તંત્ર દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં આવે તે જરૂરી છે. Bureau report, I seven news Gujarati, હરમેશ સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.